નમસ્તે મિત્રો, હું રાજેશ લિંબાસિયા. Part 2 ગોબર ગેસ પ્લાન્ટની વિસ્તૃત માહિતી માટે અત્યારે અમે જયનારાયણ ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ ગુંદા સાથે અમારા સાથીદારો મિત્રો સાથે અમે ચર્ચા વિસ્તૃત કરીશું.
મારું નામ ગોરધનભાઈ ભીમાભાઈ ધાડવી, ચોટીલા તાલુકાનું ખેરાણા ગામ. અત્યારે અમે અહીંયા ગુંદા ગૌશાળાએ પ્લાન્ટ જોવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ.
મારું નામ ભાસ્કરભાઈ દામોદરભાઈ નિરંજની અને અમે બાયોગેસ પ્લાન્ટના ટેકનોલોજી પ્રોવાઈડર તરીકે છીએ. આજે રાજેશભાઈને ત્યાં ગુંદા ગૌશાળામાં વિઝિટ માટે આવ્યા.
મારું નામ શૈલેષભાઈ સગનભાઈ શેખ, ગામ લાખણકા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. આજે ગુંદા ગામમાં જય નારાયણ ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે બાયોગેસ પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે તેની મુલાકાત માટે આવ્યા છીએ.
રામ રામ
રામ રામ.
રામ રામ.
રામ રામ. હા ગોરધનભાઈ, આજે તમે બાયોગેસ પ્લાન્ટની વાત કરતા હતા એટલે જોવા માટે આવ્યા, તો તમને શું લાગ્યું? જે કંઈ તમને લાગ્યું હોય ને બીજાને સાથે શેર કરવા માંગતા હોય તો થોડા આપના અનુભવ જણાવો ને ભાઈ.
ખરેખર આમ બાયોગેસ વિશે મેં ઘણી વખત વાત સાંભળી હતી, પણ ત્યાં ઘણા તર્ક થતા કે આવો હશે, આવો હશે, કે આ કઈ રીતનો ખેડૂતને કેમ કામમાં આવે, ખેતીમાં કેમ કામમાં આવે.
હમ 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 હમ.
પણ ખરેખર આજે મેં આવ્યા ને મને તો એમ થાય છે કે જો ખેતી કરવી હોય ને તો બાયોગેસ તો હોવો જ જોઈએ.
વાહ વાહ વાહ, બહુ સરસ વાત.
આજ જોતા એવું લાગ્યું કે મને તો આજ હું આજથી નક્કી કરીને જાઉં છું કે આ હે ને દરેક ખેડૂતના ઘરે ઘરે ખરેખર આ એક હે ને આમાંથી જે તૈયાર થાય છે, જે ખાતર તૈયાર થાય ને, એ તો ખરેખર હે ને ધરતી માટે એક સોના રૂપ છે.
હમ હમ. બહુ સાચી વાત તમે કહી કે એકચ્યુઅલી આપણે એને બાયોગેસ પ્લાન્ટ કહીએ છીએ, પણ એ ખરેખર બાયોગેસ પ્લાન્ટ નથી. એ રાસાયણિક ખાતરની જગ્યાએ આપણે જે ઓર્ગેનિક ફાર્મિંગ કરવાની વાત કરી છે તો એ બાયો ફર્ટિલાઇઝર પ્લાન્ટ છે અને ગેસ તો એમાં બાય પ્રોડક્ટ થાય છે.
એ વાત મને આજ ખબર ખરેખર પડે. મને એમ થતું કે આપણે બાયોગેસ લગાડશું તો આ ગેસ વાપરીને આપણે એમાં શું વળતર લઈશું, પણ એ બાયોગેસ જે ગેસ છે ને એ તો બાય પ્રોડક્ટ છે તમે કીધું એમ.
બહુ સરસ. શું? રાઈટ.
પણ ખરેખર આપણે રાસાયણિક ખાતર નાખી નાખીને દવાઈઓ છાંટીને જે જમીનને બંજર કરી નાખી છે ને, એનો ખરેખર આ કેમ અલગ અલગ ક્રાંતિ આવતી હોય ને એમ એક આ એક ઓર્ગેનિક ક્રાંતિ કહેવાય કે આપણને એમ થાય કે આપણે પાંચ જણાને વાત કરીને આ ઓર્ગેનિક ક્રાંતિના સહભાગી બનીએ.
હા, રાઈટ. અચ્છા, તમે હવે જો બાયોગેસનો ઉપયોગ કરતા જોયું, અહીંયા રસોડામાં મીઠાઈ બનાવે છે એમાં તમે જોયું, પછી સ્લરીનો ઉપયોગ કરતા જોયું, એમાં જુદી જુદી વસ્તુ બનાવે છે, એમાં એના વિશે તમારે શું?
બરાબર, બરાબર, બરાબર. ખરેખર સ્લરી જે બનાવે છે એ ખરેખર આપણે ખેતીના પાકમાં, આ તો બજારમાં તો ઘણા ડબલા 500 ના હજારના લીટર જે દે છે ને, એના કરતા હું કહું છું કે આ વાપરવું સારું.
બરાબર.
એટલે ખરેખર ખેડૂત માટે તો આ વસ્તુ હે ને એક વરદાન રૂપ છે કે કેરી જોઈ નથી અને જોઈ છે ને તો એગ્રોની દુકાનમાં કહેતા હોય કે આ સાંટો કુણે પાવી જાય છે, આમ થઈ જાય છે, પણ આ તો બધી ખાલી વાતો હતી, પણ આજ પ્રેક્ટિકલ જોયું કે ખરેખર હે ને.
તમે આવી સ્લરી જોઈ ક્યારે?
હમ
હકીકત નિરંજનભાઈ, આપણો છોકરો ગેરેજ બનાવે ને એટલે આપણે શું કરી, પાના પકડ બધા લઈ દઈએ,
હમ હા,
બરાબર
પછી ગેરેજમાં બધું એને ફિટિંગ કરી દઈએ.
બરોબર.
બરાબર
પછી એમ કે પપ્પા મારે સર્વિસ સ્ટેશનનો પંપ જોઈશે, ગાડી સર્વિસ બરાબર થતી નથી, એટલે પ્રેશર પંપ લઈ દે, નો સેટ થાય તો નવો લઈ દે,
નથી. હા, બરોબર.
બરાબર
એથી સેટ નો થાય તો મોટો લઈ દે.
રાઈટ.
બરાબર
પછી કે જગ્યા નથી તો બાજુમાં એક ભાડે રાખીએ કે ઘરની લઈને પાછું સર્વિસ સ્ટેશન કરી દે.
હા હા.
બરાબર.
આ બધા ખર્ચા કરીને તો આપણે જે ખેડૂત રહ્યા
હમ હમ
હા
એ ખેડૂતને પોતાને કેટલા સાધન જોઈશે ખેતીમાં,
હા
હા
બરાબર છે?
હા.
ઈ લેવા રાજી નથી ને હજી.
ના.
હા
હવે એને ઈ સર્વિસ સ્ટેશન કહેવાય.
હા
હા.
આ સર્વિસ સ્ટેશન એને નહીં હોય તો એની જમીન ક્યારે ધોવાની
હા. નથી.
નથી
નથી. અને ઈ પોતે જો છોકરા પાસે સર્વિસ સ્ટેશન નહીં હોય તો કોક આવીને એમ કહે છે કે ગાડી ઓઇલ બદલાવું, પણ સર્વિસ નથી કરતા એટલે બદલાવવું નથી.
હા. નથી.
નથી.
તો આ એવી જ માહિતી છે કે તમારી પાસે જો ગાય છે, પશુપાલન છે, બધુંય છે,
હા
રાઈટ, બિલકુલ સાચી વાત.
છતાં એને તમે ઉકેડામાં નાખી છે, બરાબર છે? તો એક પાર્ટ જ છે, આ investment
હા.
Right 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 right.
part છે. Investment part તમે દાખલા તરીકે ઘરના એમ કીધું હોય કે 5 તોલા સોનું લેવું છે, આ નો લેવાય,
હમ હમ હમ
નો.
એ લઈ દેવાય,
હા.
હા,
પણ તમારે કહેવાય એને કે 2 મહિના પછી આપણે લેવાનું, એક એક તોલા ચાલુ કરી આજીવન લીધા રાખો.
<laughs> બરાબર.
બરાબર બરાબર.
પણ જો આની પ્રોડક્શન માંથી તમારી તાકાત મળશે
હા.
હા.
તો એક બિઝનેસ ઉભો થઈ જશે.
હવે શૈલેષભાઈ, તમે બાયો મેન્યુઅર સાથે જોડાયેલા વ્યક્તિ છો અને અહીંયા તમે જોયું બધું, તો એમાં તમારા વિશે મંતવ્ય શું?
ના ના, હું પોતે જ એક કંપની ચલાવું છું, Gaudhan organic fertilizer and bio pesticide private limited.
હમ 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 હમ
મેં ચાલુ કર્યું, હું ઓર્ગેનિક ખાતર જ બનાવું છું.
હમ હમ
એમાં ગાયનું જે છાણ હોય એ, મરઘાનું સરક, શેરડીનો ખોળ, લીંબોળનો ખોળ અને આ બધું મિક્સ કરીને દાણાદાર ખાતર બનાવું છું, સમજ્યા?
હમ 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 હમ
પણ એક વસ્તુ મને મહેનત બહુ પડી એમાં, સમજ્યા?
હા હા હા.
એટલે મેં જોયું કે ભાઈ ગાયનું છાણ લઈ આવી આપણે, એને ડીકમ્પોઝ કરવી અને ઘણી બધી વાર લાગે, 45-50 દિવસ સુધી.
હમ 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 હમ
અને પછી હું એને ખાતરમાં એડ કરીને દાણાદાર બનાવીને વેચતો.
હમ
પણ હું એવી શોધમાં હતો કે એવું ખાતર મળે કે ડાયરેક્ટ ડીકમ્પોઝ થયેલું આવે.
હમ હમ
તો આ બાયોગેસ પ્લાન્ટની આજ મુલાકાત લીધી એટલે મારા માટે વરદાન સ્વરૂપ છે કે ભાઈ નહીં, મારે પણ બાયોગેસ પ્લાન્ટ બેસાડી અને એમાંથી જે સ્લરી નીકળે એ ખેડૂતને પાવામાં પણ આપવાનું અને જે વેસ્ટ છાણ છે એનું વર્મી કમ્પોઝ બનાવીને પણ હું વેચી.
હા હા. હમ હમ વાહ વાહ, તો
એટલે બહુ સરસ મજાનો પ્લાન છે. ખેડૂતોને પોતાને જો પોતાની ખેતી કરવી હોય, સસ્તી કરવી હોય, મોંઘા ખાતરથી બચવું હોય અને પોતાની જમીનને જે બંજર બનાવી નાખી છે, રાસાયણિક ખાતર નાખીને બગાડી નાખી છે, એને સુધારવી હોય તો એને ગાય આધારિત ખેતી કરવી જ પડશે.
હમ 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 રાઈટ. પડે.
એના સિવાય આજે કરો કે 5 વર્ષ પછી કરો,
જો આજ કરો કે કાલ કરો, પણ મારો તો એવો પ્લાન છે કે આ ગોરધનભાઈ છે કે હું સૌ, અમે બે આજ મુલાકાત લીધી એટલે અમને બહુ સરસ મજાનું ગમ્યું કે નહીં અમારા બાયોગેસ પ્લાન્ટ અમારા ઓલે હશે.
પણ કરવું પડશે. સરસ, વાહ, વેરી.
અમારી પાસે નરેન્દ્રભાઈ અત્યારે આજે સ્લરી નીકળે, સ્લરી
લ્યો.
હા હા,
એ અમારી પાસે 2-5 લાખ લીટર અવેલેબલ સ્ટોકમાં હોય,
ઓહો, સ્ટોરેજ એટલી વ્યવસ્થા
ઓહો,
અવેલેબલ સ્ટોક સ્ટોરેજ, કે આ હું કોઈને એમનેમ દેતો
બધી કરી. વાહ રે વાહ,
નથી
નથી.
નથી, કે સોના જેવો વ્યક્તિ હોય તો બારી કાઢો, ન કરા દેખાડવાથી કોઈ મતલબ નથી.
રાઈટ, હા હા,
બરાબર છે?
ખરું ખરું ખરું.
હવે તમે વિચારો આખી વાત કે આ જે પરિસ્થિતિ રહી, આ પરિસ્થિતિ ક્યાં જાય?
હમ હમ રાઈટ.
આગળ જતા ખેડૂત રહ્યા એ ક્યાં જવાના? બસ જો ખેડૂત છે એ ઉત્પાદનની ક્ષમતા વધારશે તો ખેતી કરશે, બરાબર?
હમ હા, બિલકુલ બિલકુલ.
નકર ખેતી અત્યારે છોડવા જ માંગે છે, બરાબર છે?
હમ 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 હમ
હકીકતતા શું છે કે એને પોતાને જ્ઞાન નથી. બીજું કે આપણે અહીંયા ઇન્ડિયાની અંદર ફાર્મર છે એ જે અબુધ કહેવાય છે,
અબૂત.
રાઈટ.
બરાબર છે? એજ્યુકેટેડ છે એ કોઈ ફાર્મિંગ કરતા નથી.
હમ નથી નથી,
જેથી એજ્યુકેશન વર્ક ફાર્મિંગમાં આવશે ત્યારે આ થાળી લઈને ભીખ માગવી પડશે.
ત્યારે એમાં ફરક આવશે.
ના ના, પણ
હા ગોરધનભાઈ, એક વસ્તુ હું તમને કહું કે જ્યાં રાજેશભાઈ આ જે ઓર્ગેનિક બાયોમેન્યોર જે છે એનો ઉપયોગ કરે છે, એ ખેતી જોઈને તમને કેમ લાગ્યું?
ખરેખર આજ એમ થાય કે રાજુભાઈ ના આંગણે આજ આવ્યા ને તો આપણે એમ થાય કે આજ આપણો દી હે ને ખેતી કરતા હોય ને એના માટે આજ નવો દી ઉગ્યો ને એવું મને આજ લાગે કે એનો આપણે જે ફૂલ છોડમાં જોયું, આપણે એને શાકભાજીના જોયું કે આપણને એમ થાય કે આ 1500 1500 ની ઠેલીઓ નાખતા લીટર લીટર હજાર ના દેતા, પણ ખાલી રાજુભાઈ ના આશરે કોઈક આવી જાય અને એની વાત જો ખરેખર બે જણાને કાનમાં લાગી જાય ને તો એને એમ થઈ જાય કે આ બધું હે ને અત્યારે જે આપણે કરતા ને એ બધું કાલ્પનિક મને લાગતું હતું
શાકભાજીનું ફૂલ છોડ, એટલે આત્મનિર્ભરની જે વાત છે.
કારણ કે
અત્યારે ખરેખર.
કારણ કે
ફુલાવર જો ફુલાવર દવા વગર થાય જ નહીં ને, બરાબર છે?
ના, બિલકુલ, બધા એમ કે છે.
હવે એ ફુલાવરની સાઈઝ તમે ગમે ત્યાં જોઈજો, 1.5 ફૂટ થી વધારે નહીં હોય,
હમ હમ
બરાબર છે, બરાબર.
1.5 ફૂટ થી વધારે.
હમ
અમે ખાલી ખાવા માટે 15 છોડવા વાવ્યા હતા.
હા,
હા,
તમારે છે ને કેડથી જરાક નીચે હતું.
ઓહો,
ઓહો.
કેટલાથી નીચે?
હમ હમ અને કઈ દવા નહીં છે?
બરાબર. તો એનો નહીં, અમે તો અડબાવ વાવ્યા હતા, ખાવા જ વાવ્યા, ખાવા વાવે એમાં કોઈ દવા ન જોઈએ, બરાબર છે?
હા,
તો એનો દડો રહ્યો ને એની સાઈઝ તમે જોવો ને તો માર્કેટમાં જોવા જ.
બરાબર,
તો અમે એ સંશોધન કરીને અત્યારે અમે 3 વીઘાનું ફુલાવર વાવ્યું કે ભાઈ આમાં હવે ફુલાવર વાવો, ભાઈ ફુલાવર જે થશે આમાં એમ.
વાહ રે વાહ.
હવે જે માઇનોરિટી છે, આપણે એવું નથી કહેતા કે ઓર્ગેનિક,
હમ
હા
પણ પ્રકૃતિ સાથેની જે ખેતી કહેવાય એ કરવા માટે ખેડૂતને અગ્રેસર થવું જ જોઈએ.
હા,
હા, ઓને જેવી વાત થઈ રાજુભાઈ કે નબળી ગાને બગાહું જાજી.
હમ
હાજી, હા
એટલે હવે તમારું જમીન જ નબળી હોય તો છોડ નબળો થવાનો, છોડ નબળો થાય તો એને ઘણી બધી પેસ્ટ લાગવાની છે અને એના માટે તમારે જંતુનાશક દવાઓ છાંટવી પડે.
હા, હા, છાંટવી પડશે.
એને બદલે જો છોડ જ મજબૂત હોય તો એને કોઈ રોગ જ ન થાય, જરૂર નથી.
તો કઈ છાંટવાની જરૂર જ નથી.
વાહ,
હા, અને જેની
પણ આ
આ બહુ સરસ આઈડિયા છે.
સમજો,
આમ તો એ નથી સાહેબ કહેવત કે હારી માં ન હોય તો એને આગળ આપણે આ હારા દીકરાની કેમ આશા રાખે?
હા,
આપણે આ માને જ પતાવી દીધી છે, ખાતર ને દવા નાખી નાખી, બરાબર?
રાઈટ. ધરતી માતા, બરાબર છે, બરાબર.
ધરતી માને જ આપણે પતાવી દીધી હોય તો એમાં આપણે અપેક્ષા ક્યાંથી હારો રાખે?
પણ હવે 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 આપણે
પણ ખરેખર જો ગાય માતાના આ સાણ અને આ એના ગૌમૂત્રમાંથી જે આ બધું બાયોગેસ થી જે પ્રોસેસ થઈ અને જે આપણે અર્ક છાંટીએ માથે વર્મી વોશ છાંટીએ તો ખરેખર આપણે પેલાની જે ખેતી હતી ને એના કરતા પણ સારી, અને ખેતી કરતા કરતા જે અનાજ જે પાક છે, જે શાકભાજી થશે એ ખરેખર ઝેર મુક્ત થશે.
એમાં પાછા
આ વાત, આ સંદેશો જો બધા સાંભળે અને આ વાતથી જો પાંચ ખેડૂત સમજે ને તો એના જીવનમાં એના કેટલા બધા રોગચાળામાં પણ બચી શકશે.
કેટલા સમજે, બરાબર.
આ એક પુણ્યનું કામ રાજુભાઈએ ખરેખર કર્યું.
હું કહું તમારી પાસે 20 વીઘા જમીન છે. કેટલા વીઘા?
હમ.
બરાબર છે. તો એક વીઘામાં જ આ પ્રયોગ કરો
હા, બરાબર.
હા, બરાબર છે, જરૂર.
અને 19 વીઘામાં જાહેર વાવો.
હા,
હા, જે કરતા હોય એ કરો.
કેટલા? પણ તમે નક્કી કરો કે મારે 40,000 માં ક્યાંય કામે જવું નથી, આ એક વીઘામાં મને 40,000 મળવા છે,
રાઈટ, બરાબર,
બરાબર
બરાબર. બાકી આ 19 19 વીઘામાં જાહેર વાવો, જાહેર તોય 15,000 વીઘો લઈને આવશે ને.
ખરું ખરું, આવશે.
આવશે.
હા હા,
પણ તમે ઓણ એક વીઘામાં ટ્રાય કરશો તો આવતા વર્ષે તમે ડેવલપમાં જાશો.
તો પછી ચાલે. અને આ સાચી વસ્તુ છે એટલે રિઝલ્ટ તો મળવાનું જ છે, એમાં કઈ પ્રશ્ન.
રિઝલ્ટ છે ને કોઈ દિવસ ક્યારેય પણ ખેડૂત છે એને માત્રા બધા આપે છે કે તમે આમાં 2 mm નાખો, 10 mm નાખો, 100 mm નાખો. હવે ડોક્ટરી ભાષામાં એગ્રો દ્વારા રહ્યા એ લેખિત લેબલ કેમ નથી આપતા કે આ નાખશો એટલે રિઝલ્ટ મળશે જ ને, તમારો પાક આટલો થશે જ. હું એવા દાવા સાથે કહી શકું કે એક વીઘામાં પૂરેપૂરી સ્લરી પાઈ દો બે વાર, પછી 2 વર્ષ સુધી કઈ નાખતા જ નહીં,
માર્કેટિંગ. બરાબર.
બરાબર છે, બરાબર
બરાબર છે. અને ઉત્પાદન લીધા રાખો.
આપ શું સંદેશ આપવા માંગો?
બસ સંદેશ તો એ જ છે કે ખેડૂત છે, ખેડૂત, બરાબર છે. ખેડૂત મિત્રો આપણે હોય, જે કોઈ ખેડૂત મિત્રો હોય, આપણે એવું નથી કહેતા કે આ જ કરો, પણ જે કરો એને હિસાબ કરીને કરો.
હા, સમજપૂર્વક
હા, તમારો સમય બહુ કિંમતી છે. 365 દિવસના 66 દી નથી થવાના.
નથી.
બરાબર
વરસાદ આવવાનો છે, ઉનાળે પાણી નથી રહેવાના, આ બધા પ્રશ્નો છે.
રાઈટ,
આપણા હાથમાં 6 મહિના જ છે,
બિલકુલ
બરાબર છે.
બરાબર. આ 6 મહિનાની અંદર જે ધાવીને તમારે જે વસ્તુ બનાવવાની જ છે અને તમારે ઉઠીને વાડીએ જ જવાનું છે, તો તમે ફાર્મર નહીં, એઝ એ ફાર્મર નહીં, એના તમે સીઈઓ છો.
રાઈટ. હમ, ખરું,
તમે તમારી માલિકના સીઈઓ છો, એટલે કે કંપનીના માલિક છો.
રાઈટ.
તમે કંપનીને દરજ્જો આપો, ખેતીને દરજ્જો ન આપો.
હમ.
અને એમાં ખૂણામાં ચાલુ કરો અને વિસ્તૃત બનાવો. બસ આ જ મારો સંદેશો છે.
બરાબર.